રાજકોટ જિલ્લાના ધોરાજી નજીક આવેલ ભાદરબે ડેમ છલકાયો ભાદરબે ડેમના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદ બાદ પાણીની પુષ્કળ આવક ડેમમાં એક હજાર ત્રણસો પંદર ક્યુસીક પાણીની આવક અને જાવક ડેમ રુલ લેવલે ભરાઈ જતા ડેમનો એક દરવાજો એક ફૂટ ખોલવામાં આવ્યો ધોરાજીથી પોરબંદર સુધીના પિસ્તાલીસ જેટલા ગામોને પીવાના પાણી પાણીની સિંચાઈનો પ્રશ્ન થયો હલ ભાદરબે ડેમ કાઠા વિસ્તારના લોકોને સાવચેત કરાયા ભાદર ડેમમાંથી પાણી છોડવામાં આવતા ભાદર નદી બની ગાંડી તૂર વરસાદને કારણે પાણીની નવી આવક થતા હાલ એક દરવાજો એક ફૂટ ખોલવામાં આવે છે નદીમાં પાણી વહેવામાં આવે છે ભાદરભાઈ ડેમ ને કારણે ધોરાજી ઉપલેટા અને મહાવદર તાલુકાના ગામો ને લાભ મળે છે ધોરાજી ઉપલેટા કારણે પીવાના પાણીનો લાભ મળે છે પાણી અને ઉપલેટા અને માદર તાલુકા સિંચાઈ સુવિધા લાભ છે હાલ હોય તો ગામો પાણી નદીના ન કરવામાં ખાસ સૂચના એક દરવાજો એક ફૂટ ખોલવામાં આવે